જેલમાંથી બહાર આવ્યા બાદ chaitar vasava આદિવાસી વિસ્તારમાં પ્રવાસ કરી રહ્યા છે. પોતાના જ મત ક્ષેત્ર ડેડિયાપાડામાં પ્રતિબંધ હોવાથી chaitar vasava આસપાસના વિસ્તાર પંચમહાલ, છોટાઉદેપુર જેવા પંથકમાં પ્રવાસ કરી રહ્યા છે. સ્વાભિમાન યાત્રા ચૈતર વસાવાએ શરૂ કરી છે, જ્યાં અંતરિયાળ છેવાડાના ગામડાના લોકો હોય ત્યાં આદિવાસી સમાજના લોકોને chaitar vasava મળી રહ્યા છે, તેમની સમસ્યા જાણી રહ્યા છે અને આ જ બધી સમસ્યાને લઈને અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છે. આ બધા વચ્ચે ચૈતર વસાવાએ રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર પર મોટો આરોપ લગાડ્યો છે. ચૈતર વસાવાએ ભીખુસિંહ પરમાર પર આદિવાસીઓના પૈસા ચાઉ કરી દેવાનો આરોપ લગાડ્યો છે. ચૈતર વસાવાએ કહ્યું છે કે 60 કરોડ રૂપિયા જે ફાળવવામાં આવ્યા છે આદિવાસીઓના વિકાસ માટે, તેમાંથી 45થી 50 કરોડ જેટલા રૂપિયા મંત્રીએ પોતાની રીતના સગે વગે કરી દીધા છે, એટલે કે પોતાની રીતના વહીવટ કરી દીધો છે. ચૈતર વસાવાએ કામો ગણાવ્યા છે કે આ કામ જે વિકાસ કાર્યો, પાણીના કામ હોય, રસ્તાના કામ હોય, આ ઉપરાંત શાળાઓના કામ હોય, ઓરડાના કામ હોય, આ બધા માટે ફાળવેલા રૂપિયા મંત્રીએ પોતાની રીતના સગે વગે કરી દેવાનો ગંભીર આરોપ ચૈતર વસાવાએ લગાડ્યો છે. ચૈતર વસાવાએ આરોપ લગાડતા શું કહ્યું સાંભળીએ.
નર્મદા જિલ્લામાં આદિવાસીઓના વિકાસ માટે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત 60 કરોડ રૂપિયા આવેલા છે. ત્યારે એ યોજનામાં અગાઉ અમારે ડેડિયાપાડા ખાતે મિટિંગ થઈ હતી, એમાં 17 કરોડ રૂપિયા ડેડિયાપાડાના છે અને 11 કરોડ રૂપિયા સાગબારાના છે. પરંતુ ધારાસભ્ય તરીકે અમે જે ત્યાંના ખેડૂતોને સિંચાઈના બોર મળે, ત્યાંના ખેડૂતોને સબમર્સિબલ પંપસેટ મળે, બહેનોને દુધાળા ગાય ભેંસ મળે અને આંગણવાડી ના હોય ત્યાં આંગણવાડી બને, શાળા ન હોય ત્યાં શાળા બને, જ્યાં પીવાના પાણીની તકલીફ હોય ત્યાં પીવાના પાણીના કામ થાય, એવા કામો અમે સજેસ્ટ કર્યા હતા. પરંતુ પ્રભારી મંત્રી શ્રી ભીખુભાઈ પરમારે વડોદરા, અમદાવાદ અને સુરતની કેટલીક એજન્સીઓને સાથે રાખીને ડેડિયાપાડામાં 17 કરોડમાંથી 15 કરોડ જેટલું આયોજન બારોબાર એમણે કરી દીધું છે. એક પ્રકારે સાગબારામાં 11 કરોડમાંથી 8થી 9 કરોડનું આયોજન ભીખુભાઈ પરમારે કરેલું છે. તો ડેડિયાપાડા અને સાગબારાની જનતાએ ધારાસભ્ય તરીકે મને મત આપ્યા છે, સાંસદ સભ્ય તરીકે મનસુખભાઈને મત આપ્યા છે અને અમે બધા ત્યાં ગામડાઓમાં ફરીએ છીએ ત્યારે લોકોની રજૂઆતો અમને મળે છે. ત્યાંના લોકો કોઈ કામ પડે તો ભીખુસિંહ પરમાર જે પ્રભારી મંત્રી છે એમના મોડાસા મળવા જવાના નથી અને આ યોજનામાં કોઈ પણ પ્રભારી મંત્રીએ આયોજન કરવાનું નથી, માત્ર એમણે સંકલન કરીને સરકાર સાથે રહીને સુચારું આયોજન કરવા માટે એમને અધ્યક્ષ બનાવવામાં આવે છે. છતાં ભીખુસિંહ પરમારે 60 કરોડમાંથી લગભગ 45થી 50 કરોડનું આયોજન કરીને નર્મદા જિલ્લાની આદિવાસી પ્રજા સાથે અન્યાય કર્યો છે. જે પ્રકારે ગુજરાત સરકારમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે વનબંધુ કલ્યાણ યોજના અમલમાં મૂકી હતી. એમાં આજ દિન સુધી 1 લાખ કરોડનું આદિવાસીઓના વિકાસ માટેના બજેટ ફાળવવામાં આવ્યા છે. પણ આવા જ પ્રભારી મંત્રીઓ, આવા જ દિશેકના અધિકારીઓ, ટ્રાઇબલના અધિકારીઓ આ આદિવાસીના હકના બજેટ ચાઉ કરી જાય છે, પોતાના ઘરે સગે વગે કરે છે, જેના કારણે બાળકો આજે કુપોષણથી પીડાય છે. નર્મદા જિલ્લામાં 12,332 બાળકો અતિ કુપોષણથી પીડાય છે, સિકલ સેલથી પીડાય છે. આજે રોજગારી નથી. અમે સિંચાઈના બોરની માંગ કરીએ છીએ ત્યારે નવા નવા પ્રોજેક્ટો મંજૂર કરીને પૈસા લઈ જવાની વાત છે, ત્યારે અમારા લોકો સિંચાઈ ન હોવાના કારણે શહેરો તરફ સ્થળાંતર કરે છે, બાળકોનો ડ્રોપ આઉટનો રેશિયો પણ વધે છે. ત્યારે ભીખુસિંહ પરમાર દ્વારા એજન્સીઓની સાથે રાખીને જે 60 કરોડનું આયોજન હતું એમાં મોટે ભાગેનું આયોજન એમના દ્વારા કરવામાં આવ્યું છે, જેને હું વિરોધ કરું છું. જો આવનારા દિવસોમાં આમાં સુધારો નહીં કરવામાં આવે, અમારા લોકોના પીવાના પાણીના, રોડ રસ્તાના, આંગણવાડીના, શાળાના ઓરડા, ખેતીવાડીના બોર અને પશુપાલન માટેના ગાય ભેંસ મંજૂર નહીં કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અમે અમારા વિસ્તારના લોકોને સાથે રાખીને ભીખુસિંહ પરમાર જે પ્રભારી મંત્રી છે એમની સામે, અધિકારીઓ સામે અમે આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. જે 2 કરોડ રૂપિયા ખેતીવાડી માટે છે, તો ખેતીવાડીના મારા લેટર પેડ પર મેં બોરવેલ માંગ્યા છે, કેમ કે અમને ખેડૂતો બોરવેલની માંગણી કરે છે. બીજું કોઈને મોટર ના આવે તો મોટરની અમે માંગણી કરેલી છે. એ જ પ્રકારે પશુપાલનમાં અમે ગાય ભેંસની માંગણી કરેલી છે. એ જ પ્રકારે સિંચાઈના લાભાર્થીઓ માટે અમે સિંચાઈના બોર વાઇઝ માંગણી કરેલી છે કે ખેડૂતોને સિંચાઈના બોર આપવામાં આવે. એની જગ્યાએ આ લોકોએ એમાં એમણે આ ભીખુસિંહ પરમારની સૂચનાથી પ્રવાહી સેન્દ્રિય તત્વો 32 લાખના, સંકલિત જીવાત 11 લાખનું, સંકલિત પોષણ 18 લાખના, સબ કિચન ગાર્ડન એવા ઝટકા મશીન એવા ભાવ કામ જે લોક ઉપયોગી નથી એવી યોજનાઓ મંજૂર કરીને બારોબાર એમણે અહીંના આદિવાસીઓના પૈસા વાપરી નાખ્યા છે. તમે જોઈ શકો છો. એ જ પ્રકારે બીજી અનેક યોજના છે જેમાં પણ એ લોકોએ હાવ તમે જોઈ લો, આજે શાળાઓની અમે માંગણી કરી તો એ લોકોએ 3D classroom, હવે શાળા જ નથી તો તમે કાં 3D classroom બનાવવાના છો? કુલર પૂરા પાડવા, હવે ઓરડા નથી, તમે કુલર માટે ટાંકી કાં મૂકવાના છો? નડિયાવાડી નિહાળ છે અમારે ત્યાં હજુ જૂની. આસન પટ્ટા માટે આ 25 લાખ, 20 લાખ, આ 50 લાખ, શાળાઓ અપગ્રેડ કરવાના 50 લાખ, એટલે કલર મારવાના 50 લાખ. કઈ શાળાના? એટલે એમના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોના કહેવા પ્રમાણે, બહારના એનજીઓના કહેવા પ્રમાણે આ બધી ગ્રાન્ટ એમણે બારોબાર વાપરી કાઢી. મેં ડેડિયાપાડામાં 17 કરોડમાં આયોજન આપ્યું, માત્ર 50 લાખ જેટલા મારા આયોજન આવ્યું છે તે પણ આરસીસી રોડ એટલા મારા મંજૂર એમણે કર્યા છે. અને બીજું multipurpose shed, learning by doing kit, આ અમારા લોકોને જરૂર નથી. અમારા લોકોને શાળાના ઓરડાની જરૂર છે, આંગણવાડીની જરૂર છે, અમારા લોકોને સિંચાઈની જરૂર છે, અમારા લોકોને શિક્ષણની જરૂર છે, રોડની જરૂર છે. એની જગ્યાએ આ પ્રભારી મંત્રી દ્વારા એમના લાગતા વળગતા એનજીઓ એજન્સીઓને સાથે રાખીને નર્મદા જિલ્લાના આદિવાસીના વિકાસ માટેના 60 કરોડ રૂપિયામાંથી લગભગ 45થી 50 કરોડનું આયોજન એમણે બારોબાર કર્યું છે. એમાં સાંસદશ્રીને પણ ખબર નથી, તાલુકા પ્રમુખે પણ હમણાં કીધું કે મને ખબર નથી. તો આયોજન અમને પૂછ્યા વગર કેમ ભીખુભાઈ પરમાર જેમણે પ્રભારી મંત્રીએ કર્યું, એ એક સવાલ છે. આવનારા દિવસોમાં સરકારશ્રીને પણ અમે જણાવીશું અને ઉગ્ર આંદોલન, જે લોકોના પૈસા જે વપરાયા છે એને અમે સગે વગે કરવા નહીં દઈએ. આવનારા દિવસોમાં કલેક્ટર કચેરી ખાતે લોકોને સાથે રાખીને અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું.
ચૈતર વસાવાએ ચીમકી ઉચ્ચારતા કહ્યું છે કે આગામી સમયમાં જો તેમણે કહ્યા તે પ્રકારના કામ નહીં કરવામાં આવે અને મંત્રી પોતાની રીતના આ પૈસાનો ઉપયોગ કરશે તો આદિવાસીઓને સાથે રાખી નર્મદા કલેક્ટર કચેરીએ મોટું આંદોલન કરશે. એટલે કે મોટા આંદોલનની ચૈતર વસાવાએ ચીમકી ઉચ્ચારી છે. મંત્રી પર ગંભીર આરોપ લગાડ્યો છે કે મંત્રી પોતાની રીતના પૈસાનો વહીવટ કરી નાખે છે અને કામો પોતાની રીતના કરે છે તેવો આરોપ લગાડ્યો છે. આગામી સમયમાં શું થાય છે તે જોવાનું રહ્યું. હાલ તો ચૈતર વસાવાએ મોટી ચીમકી ઉચ્ચારી છે અને આદિવાસી સમાજ કઈ રીતના જુએ છે, શું મંત્રીએ ખરેખર આ પૈસાઓ જે પ્રમાણે ચૈતર વસાવા આરોપ લગાડી રહ્યા છે તે પ્રમાણે સગે વગે કર્યા હોય તો એ ખૂબ ગંભીર ઘટના ગણાય. આગામી સમયમાં ભાજપની શું પ્રતિક્રિયા આવે છે, ચૈતર વસાવા શું કરે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.